હેલો દોસ્તો, જય આદિવાસી, જય જોહાર, કેમ છો? તો આશા કરું છું આપ મજામાં છો અને ખુશ હશો અને મસ્ત હશો. તો દોસ્તો, હું પણ મજામાં જ છું અને હું છું ભરત વસાવા. તો દોસ્તો, આજે હું આવેલો છું જંગલમાં. જોઈ શકો છો આપ, પાછળ જંગલ દેખાતું હશે. તો જંગલમાં આવેલો છું, ત્યાં મને એક ઝાડ દેખાયું, વૃક્ષ. તો તેના ફળ લાગેલા જોવા મળશે. તો દોસ્તો, આપને બતાવીશ કે એ ફળ કેવા છે અને એનું ઝાડ અને એની ઓળખ અને એનું શું બને છે. તો દોસ્તો, આ વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો દોસ્તો, જોઈ શકો છો આપ, આ ઝાડ દેખાય છે. જોઈ શકો છો આપ, આ ખૂબ જ મોટું ઝાડ છે, જોઈ શકો છો દોસ્તો. અને એના ઉપર ઝીણા ઝીણા ફળ લાગેલા જોવા મળે છે, જે આપને કદાચ દેખાતા ના હોય પણ આપને બતાવીશ. અહીંયા નીચે પડેલા જોવા મળે છે દોસ્તો. જોઈ શકો છો દોસ્તો આપ, આ પ્રકારના ફળ છે દોસ્તો. આ રહ્યા, અહીંયા પણ પડેલું છે, જોઈ શકો છો. આ રહ્યા, ઘણા બધા પડેલા જોવા મળે છે દોસ્તો. આ રહ્યા એના ફળ આ ટાઈપના અને આનું ઝાડ જોઈ શકો છો. આ થડ છે એનું અને આ ખૂબ જ મોટું ઝાડ છે દોસ્તો. તો દોસ્તો, જોઈ શકો છો, આ એના ફળ છે જે આમળા ટાઈપ દેખાય છે દોસ્તો, પણ આ આમળા નથી, આમળા જેવા જ દેખાય છે. એને અમે કાકડા તરીકે ઓળખાય છે દોસ્તો, કાકડા કહીએ છીએ. તો તમે શું કહો છો જરા કમેન્ટ કરીને જણાવજો. અને દોસ્તો, આના પાંદડા તમે જોઈ શકો છો, આ ટાઈપના આવે છે દોસ્તો. આ રહ્યા, આ ટાઈપના, એને અમે કાકડો કહીએ છીએ દોસ્તો. જોઈ શકો છો આપ આના પાંદડા. તો દોસ્તો, આ ફળ છે ને ખૂબ જ ઉપયોગી છે. તો આના અમે અથાણું ખાઈએ છીએ દોસ્તો. આને આપણે પાણીમાં પણ ડાયરેક્ટ નાખી શકીએ છીએ. પાણીવાળું મીઠું કરીને એમાં આપણે આનું પાણી જે બનાવીને અથાણા ખાઈએ છીએ. અને આને મસાલામાં પણ આપણે જેમ કેરીનું અથાણું નાખતા હોય ને એ ટાઈપે આનું અથાણું બને છે. એનું સ્વાદિષ્ટ અથાણું આવે છે, કેમ કે આ નેચરલ હોય છે, કુદરતી રીતે જંગલમાં ઉગતા હોય છે. જોઈ શકો છો આપ, જોઈ શકો છો દોસ્તો કાકડા. તો દોસ્તો, તમે આને કયા નામથી ઓળખો છો એ જરૂર જરૂરથી કમેન્ટમાં જણાવજો. અને દોસ્તો, આ કાકડાની એક બીજું એક મહત્ત્વ છે, કેમ કે આને અમે પૂજીએ પણ છે. કાકડો પૂજાય છે, કેમ કે લગ્ન પ્રસંગ હોય ને કોઈનો, તો આને આની ડાળખીઓ કાપી લાવી અને એનો માંડવો બનાવવામાં આવે છે અને એ માંડવો બનાવી અને ત્યાં વેવાણ વેવાઈની વિધિ કરવામાં આવે છે. તો આ ખૂબ જ પૂજનીય છે. અને લગ્ન પ્રસંગમાં આ કાકડાઓ ભેગા કરી અને વરને અને કન્યાને કાકડા વેરાવતા એવું કહેતા. તો એકબીજાને એ થાળીમાં આપતા અને નાચતા જઈને આવી રીતે આવી રીતે મારતા. તો દોસ્તો, ખૂબ જ મજા પડતી નાચવાની. ને જોઈ શકો છો દોસ્તો. તો દોસ્તો, જોઈ શકો છો, તમે આનું અથાણું બનાવીને ખાતા છો કે નહીં એ જરા કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અમને તો આનું અથાણું ખૂબ જ ભાવે છે દોસ્તો. જોઈ શકો છો આપ.
ને તમે દોસ્તો કદાચ આને અલગ નામથી પણ ઓળખતા હશો. આ આંબળા જેવા જ દેખાય છે, પણ આંબળા નથી, આંબળા ગોળ આવે છે અને આ થોડા ચપટા દેખાય આવે છે દોસ્તો. જોઈ શકો છો આપ, ખૂબ જ પડ્યા છે દોસ્તો, જોઈ શકો છો આપ. પણ આ થોડા આપણે ઉપરથી લેવાના હોય છે, કેમ કે નીચે પડેલા બગડી જતા હોય છે.
તો દોસ્તો, મેં આ ઘણા કાકડા વણી લીધા છે અને એ આપને બતાવીશ.
જોઈ શકો છો દોસ્તો આપ, આ કાકડા મેં વણેલા છે, ઘણા ખાખરાના પાનમાં મૂકેલા. જોઈ શકો છો દોસ્તો, ખૂબ જ સુંદર દેખાતા છે. અને આનો સ્વાદ દોસ્તો થોડો તુરો હોય છે, આંબળા જેવો જ હોય છે. એને કાચા પણ ડાયરેક્ટ ખાઈ શકાય છે દોસ્તો. આ નથી દોસ્તો, આ બીજું છે. આ જોઈ શકો છો કાકડા છે દોસ્તો, જોઈ શકો છો દોસ્તો. આ
દોસ્તો, આ કાકડાને આપણે ડાયરેક્ટ સીધું પણ આંબળા જેમ ખાઈ શકીએ છીએ દોસ્તો. તો હું આપને ખાઈને પણ બતાવીશ. જોઈ શકો છો, આમ કાકડું છે, એને ખવાય છે ડાયરેક્ટ. તો એનો સ્વાદ થોડો તુરો તુરો લાગે છે, મસ્ત લાગે છે. આપણે આવો તો જંગલમાં એકવાર આ જરૂરથી કાચા પણ ટ્રાય કરજો. જોઈ શકો છો આપ, ઘણા બધા મેં લીધા છે દોસ્તો, જોજો.
જોઈ શકો છો દોસ્તો, આ હજુ બતાવું છું, આ કાકડો છે. અને આની એક વિશેષતા બીજી પણ છે દોસ્તો. આ જે ડાળી દેખાય ને ડાળી દોસ્તો, આ જ્યારે આપણી આંખમાં કશું કચરો એવો ભરાઈ જતો હોય ને, કોઈ વાગે ને આંખમાં, તો આની ડાળી કાપી અને બંને બાજુથી ત્રાંસુ કાપવાનું અને ફૂંક મારશો ને તો એમાંથી પાણી નીકળશે ચોખ્ખું એકદમ, જે આપ આંખમાં એના ટીપા નાખી શકો છો, તો એનાથી આપની આંખને રાહત થઈ જશે. સો ટકા આનું રિઝલ્ટ છે દોસ્તો. તો આપ આવું કરી શકો છો, પણ આપને ઓળખતા આવડવું જોઈએ કે આ કાકડો જ છે દોસ્તો. તો આપ આ પ્રક્રિયા કરી શકો છો. અને આનું અથાણું તો એકવાર જરૂર જરૂરથી બનાવજો. જોઈ શકો છો, હજુ એકવાર બતાવશું, ખૂબ જ મોટું ઝાડ છે. આવા જંગલમાં જ મુખ્યત્વે ઝાડો જોવા મળે છે. તો દોસ્તો, મળશું એક નવા જ બ્લોગ વિડીયો સાથે, ત્યાં સુધી જય આદિવાસી, જય જોહાર.